vadodara શહેરમાં ગતરોજ પડેલા વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરના સોમા તળાવ વિસ્તારમાં ગોકુલ ટેનામેન્ટ નજીક વરસાદી પાણી ભરાયા હતા. vadodara શહેરમાં વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરના સોમા તળાવ વિસ્તારમાં ગોકુલ ટેનામેન્ટ નજીક વરસાદી પાણી ભરાયા હતા. વારંવાર અહીં પાણી ભરાવાની સમસ્યાથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવારની રજૂઆત બાદ પણ કાઉન્સિલરો કે કોર્પોરેશનનું તંત્ર દ્વારા કોઈપણ કામગીરી કરવામાં આવી નથી. ખેતરોમાં પણ પાણી ભરાતા તળાવ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાતા ગંદકીનું પણ સામ્રાજ્ય થયું છે.
जी, मैं गोकुल टेनामेंट में रहता हूँ और यहाँ पे कल रात में सिर्फ 2 घंटे बारिश हुई है, जिसके अंदर ही देख लीजिए यहाँ की हालत आप। इसलिए अभी अगस्त में जो 24-25 तारीख को जो बरसात हुई थी, उसके अंदर इस एरिया में और घरों के दुकानों के अंदर कमर तक पानी था पूरा। बहुत ही खराब स्थिति है। आगे सोसाइटियों में पानी नहीं है, आगे नारायण रिट्रीट के आगे निकल जाएंगे, मैदान में चले आएंगे, यहाँ पे कहीं पानी नहीं है। लेकिन ये एरिया ही ऐसा है कि जहाँ पे पूरा पानी भर जाता है। मैंने तो आज तक कभी देखा नहीं उनको।